પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલી સુરભી ગૌશાળા ખાતે તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યસભાના સાંસદ સભ્ય મયંકભાઈ નાયકના પંચાવનમાં જન્મદિવસની નિમિત્તે ગૌમાતાને બસો ને એકાવન કિલો ગોળ ખવડાવી તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના પંચાવનમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો ઉજવણીને લઈને રાધનપુર ખાતે આવેલી સુરભી ગૌશાળા ખાતે બસો એકાવન કિલો ગૌમાતાને ગોળનું નિરણ કરી રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો આ પ્રસંગે રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અજીતસિંહ પરમાર, ડોક્ટર ગોવિંદજી ઠાકોર, સદારામ હોસ્પિટલ રાધનપુર અને ભવાજી ઠાકોર અને બેચરજી ઠાકોર, ભરતજી ઠાકોર, ખેતાજી ઠાકોર અને મુકેશભાઈ સોલંકી, મનોજભાઈ પટેલ અને કુલદીપસિંહ તથા અન્ય કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર રાજ્યસભાના સાંસદ સભ્ય મયંકભાઈ નાયકના જન્મદિવસની ગૌશાળા ખાતે ઉજવણી કરવામાં આવી હતી.
આજે ગૌશાળા ખાતે શું કાર્યક્રમ?
આજે સુરભી ગૌશાળા રાધનપુર ખાતે અમારા પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પૂર્વ પ્રભારી અને રાજ્યસભાના સાંસદ મયંક સાહેબનો પંચાવનમો જન્મદિવસ હોય, રાધનપુર તાલુકા ભાજપના આગેવાનો, કાર્યકર્તા દ્વારા સુરભી ગૌશાળાની અંદર ગૌ માતાને બસો ને એકાવન કિલો ગોળનું નિરણ કરી અને ગૌ માતાના આશીર્વાદ અમે પણ પ્રાપ્ત કર્યા અને ગૌ માતાને ગૌ માતા અમારા મયંકભાઈ નાયક સાહેબને ખૂબ જ શક્તિ આપે અને ખૂબ લાંબુ આયુષ્ય આપે એવી ગૌ માતાને પ્રાર્થના.
તમારો પરિચય?
અજીતસિંહ નાથુસિંહ પરમાર, તાલુકા ભાજપ પ્રમુખ.
રાધનપુર મુકામે સુરભી ગૌશાળામાં રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા માનનીય રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકના આજે અઢારમી સપ્ટેમ્બરના રોજ એમના જન્મદિવસ નિમિત્તે સૌ કાર્યકર્તાઓ ભેગા મળી ગાયોને ગોળનું નિરણ આપી મયંકભાઈને ગાય માતા તેમજ ભગવાન એમને લાંબુ આયુષ્ય આપે, તંદુરસ્ત જીવન આપે એવા અમે આજે સૌએ મયંકભાઈ માટે થઈને પ્રાર્થના કરી. આજના પ્રસંગે રાધનપુર તાલુકામાં આ કાર્યક્રમમાં અમે અજીત અજીતસિંહ પરમાર, રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ, તેમજ અમારે બેચરભાઈ મહામંત્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ સાથે મળી અમારા મયંકભાઈ નાયકનો જન્મદિવસ ખૂબ ધામધૂમથી ઉજવ્યો.
આપનો પરિચય?
ડૉક્ટર ગોવિંદભાઈ ઠાકોર, સદારામ હોસ્પિટલ, રાધનપુર.
વસંત કડિયા સાથે C N twenty four news, Radhanpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.